દમણના ડાભેલ વિસ્તારમાં ત્રણથી ચાર જેટલી દુકાન સાથેની બિલ્ડિંગ કોઈપણ પ્રકારની જરૂરી પરવાનગી વગર તાણી બાંધી હતી. આ સિવાય જમીન પર ચાલ તથા બિલ્ડિંગની ટેરેસ પર પણ ગેરકાયદે બાંધકામ કરી રૂમ બનાવી ભાડા પર પરપ્રાંતીય કામદારોને આપ્યું હતું. જ્યાં દમણના પ્લાનિંગ એન્ડ ડેવલપમેન્ટ ઓથોરિટીના ધ્યાન પર આ વાત આવતા તેમણે ડાભેલના ધર્મિશા પાર્ક સ્થિત એક સર્વે હાથ ધર્યો હતો, જેમાં તપાસમાં બિલ્ડરે બિલ્ડિંગ બાંધવાની કોઈપણ પ્રકારની જરૂરી પ્રશાસનિક પરવાનગી લીધી ન હોવાનું સામે આવ્યું હતું. આ અંગે અગાઉ પણ બિલ્ડર જ્યારે આરસીસીનું ચણતર કરી રહ્યા હતા ત્યારે પણ તેમને કામ રોકવા અને અનધિકૃત બાંધકામને તોડવા નોટિસ ફટકારી સંબંધિત દસ્તાવેજો રજૂ કરવા નિર્દેશ આપ્યો હતો. સાથે વિકાસ સત્તા મંડળના સભ્ય સચિવ પ્રિયાશુ સિંહ સમક્ષ વ્યક્તિગત સુનાવણી માટે પણ એક તક આપી હતી, પરંતુ આ સુનાવણીમાં પણ બિલ્ડર દ્વારા કોઈ પરવાનગી પત્ર ન રજૂ કરી શકતા આખરે આ મામલે 17 ફેબ્રુઆરીના રોજ દમણ પ્લાનિંગ એન્ડ ડેવલપમેન્ટ ઓથોરિટી દ્વારા ધર્મિશા પાર્ક ખાતે જઈ 200 જેટલા રૂમવાળી બિલ્ડિંગ પર નોટિસ ચિપકાવી 15 દિવસમાં ખાલી કરી 22 દિવસની અંદર બાંધકામને તોડવા નિર્દેશ બિલ્ડરને આપ્યો હતો. જ્યાં આજરોજ સમયમર્યાદા પૂર્ણ થતાં પ્રશાસન દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે ડાભેલના ધર્મિશા પાર્ક ખાતે આવી બુલડોઝર અને ડ્રીલર મશીન વડે ઇમારતો તોડવાની કાર્યવાહી કરી હતી. ત્યારે પ્રશાસન દ્વારા ગેરકાયદે બાંધકામ તોડવાની કાર્યવાહીને લઈ પ્રદેશના અન્ય ગેરકાયદે બાંધકામ કરનારા લોકોમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો છે.
નમસ્કાર મિત્રો, હું નીરવ ભટ્ટ. જનમંચ ન્યૂઝ ચેનલને આર્થિક મદદ થાય તે માટે હવે સબસ્ક્રાઇબની સાથે સાથે તેની જ બાજુમાં જોઈન બટન આવ્યું છે. તો દર્શક મિત્રોને અપીલ કરવામાં આવે છે અને વિનંતી કરવામાં આવે છે કે જોઈન બટન દબાવી તેમાં ચાર ઓપ્શન છે. ચાર ઓપ્શન તમે માસિક આર્થિક મદદ જનમંચને આપી શકો છો. તમે જનમંચ ન્યૂઝ ચેનલના મેમ્બરશીપ લઈને આર્થિક મદદ મળે તો જનમંચના હાથ મજબૂત થઈ શકે અને અમે પણ આ રીતે અવિરત ને સમાચાર આપી શકીએ. ધન્યવાદ.
દમણની જનતા માટે ખુશખબર! ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપની બીજી શાખા બામણપૂજા ચેકપોસ્ટ પાસે, એટલે કે બામણપૂજા કોસ્ટલ હાઈવે ચાર રસ્તા પર આવેલા ઘડિયાળ નજીક, મોટી દમણ ખાતે શરૂ થઈ ચૂકી છે. હવે આપને સીએનજી ભરાવવા માટે દમણ છોડી અન્ય રાજ્યમાં જવાની જરૂર પડશે નહીં. નાની દમણ ખાતે આવેલા ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ આપના માટે લાવ્યા છે સીએનજી પંપની સુવિધા. ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ કાર્યક્ષમતા, સગવડતા અને ઇકો ફ્રેન્ડલીનેસ પર ધ્યાન કેન્દ્રિત કરીને ઉચ્ચ સ્તરની ઈંધણ સેવાઓ પ્રદાન કરે છે. દમણના મધ્યમાં સ્થિત અમારી આધુનિક સુવિધા તમારા વાહન માટે સ્વચ્છ અને કાર્યક્ષમ ઉર્જા સુનિશ્ચિત કરીને પેટ્રોલ, ડીઝલ અને સીએનજીના વિકલ્પો પ્રદાન કરે છે. અમારો સમર્પિત સ્ટાફ ઝડપી અને મૈત્રીપૂર્ણ સેવા પ્રદાન કરે છે. તો આજે જ અમારા પંપની મુલાકાત લો. અમારું સરનામું છે ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ, રાજીવ ગાંધી સેતુની સામે, દમણ સિટીમાં. અને અમારી બીજા શાખાનું સરનામું છે ઈ નેસરવાનજી and company petrol pump, Bamanpuja coastal highway ચાર રસ્તા પર આવેલા ઘડિયાળ નજીક, બામણપૂજા ચેકપોસ્ટ પાસે, મોટી દમણ. તો રાહ શેની જુઓ છો? સીમલેસ, પર્યાવરણીય રીતે સભાન બળતણ અનુભવ માટે ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ પસંદ કરો, જે તમને અને તમારા વાહનોને હંમેશા ચાલતા રાખશે.
દમણમાં પ્રખ્યાત યસ સિરામિક એન્ડ પ્લાયવુડ, જે છેલ્લા 20 વર્ષથી મોટી દમણમાં કાર્યરત છે, જ્યાં તમને sanitary wares, tiles, fancy CP bath fittings and accessories, PVC pipe fittings, SS sink, water tanks and plywood વગેરે. ગંગા કંપનીની ડીલરશીપ મેળવી છે, જેથી વાપી સુધી જવાની જરૂર નથી. તમામ આઇટમ્સ વ્યાજબી ભાવે દમણમાં જ મળી રહેશે. પ્લમ્બિંગ માટે કામદાર ઉપલબ્ધ. સરનામું: 7/335, Main Road, opposite Raj Hardware and Electrical, મોટી દમણ. Mobile number 9898217712 and 7016373483.